Hello, good afternoon. News at 3માં ફરી પાછો આપની સાથે Live24 ન્યૂઝના ફેસબુક પેજ ઉપર ભાવનગરથી હું SiddharthaGoghari જોડાઈ ચૂક્યો છું. આજના જો ભાવનગરના મુખ્ય સમાચાર જો વાત કરવામાં આવે તો યુવતીએ યુવકને એક બોધપાઠ શીખવ્યો, ત્યારબાદ વોટ્સએપ પર વાત નહીં કરવા બાબતે એક યુવકે બીજા યુવકને ઢોરમાર માર્યો તથા ટાણામાં આવેલી વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ડુંગળીના હાર પહેરીને કરાયું સ્વાગત. વિગતવાર જો સમાચાર આપી દઉં તો પ્રથમ સમાચારમાં યુવતીએ યુવકને બોધપાઠ શીખવાડ્યો. શું હતી સમગ્ર ઘટના તે આપને જણાવી દઉં. ફેસબુક પેજના સોશિયલ મીડિયામાં ફેસબુક પેજના પ્લેટફોર્મ પર એક યુવક અને યુવતીઓ ભેગા થાય છે અને તેઓ બે વચ્ચે રિલેશનશિપ બંધાય છે અને ધીરે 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 જ્યારે બે એકબીજાને ઓળખવા માંડે છે ત્યારે યુવતીને ખબર પડે છે કે યુવક જે છે તે દારૂ પીવે છે અને કશો કામ નથી કરતો, એટલે યુવતીએ તેની સાથે રિલેશનશિપ રાખવાની ના પાડી, પરંતુ ખોટું લાગી જતા યુવકે બળજબરીપૂર્વક તેની સાથે રિલેશનશિપ રાખવા માટે તેને હેરાન કરતો હતો, વારંવાર ફોર્સ કરતો હતો. કંટાળીને યુવતીએ 181 એટલે 181 અભયમ હેલ્પલાઇનમાં, જે પોલીસની મહિલા પોલીસ માટેની હેલ્પલાઇન છે, તેમાં ફરિયાદ કરી હતી અને તે લોકો દ્વારા આ યુવકની ધરપકડ કરી હતી અને તેને કાઉન્સિલિંગ દ્વારા સમજાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ યુવકે એવી ખાતરી આપી હતી કે હવે પછી હું આ યુવતીને હેરાન નહીં કરું. યુવતી એક હોસ્પિટલમાં કામ કરતી હતી તે પણ જાણવા મળ્યું છે. પરંતુ ક્યાંક ને ક્યાંક અહીં સવાલ એ થાય છે કે શું સમાજમાં યુવતી યુવકની એટલે કે સ્ત્રી કોઈ પુરુષની જાગીર છે કે ભાઈ તમે કયો એ પ્રમાણે જ બધું થતું હોય? નહીં. આ વસ્તુ અત્યારના યુવકોએ અને યુવતીઓએ બંને નવજુવાનોએ આ સમજવાની એક વસ્તુ છે કે રિલેશનશિપ વસ્તુ એવી છે કે જ્યાં બેવની સંમતિ હોય ત્યારે જ તે આ વસ્તુ થતી હોય છે. જ્યારે મને કે તમને અનુકૂળતા ન હોય તો એ રિલેશનશિપ રહેતી નથી. સામસામી એકબીજાની સગવડતા હોય તો જ રિલેશનશિપ રાખી શકાય, માની શકાય. પરંતુ અત્યારની જે પ્રજા છે, અત્યારનો જે યુથ છે, તે લોકો આ સમજવા તૈયાર નથી અને ક્યાંક ને ક્યાંક આવી વસ્તુઓના ગુના થતા હોય છે. પરંતુ સમય અંતરે અને પોલીસ કાર્યવાહી દ્વારા અભયમની મધ્યસ્થી રહીને 181 યુવતીને ફોન કર્યો, તેઓએ કાઉન્સિલિંગ કર્યું યુવકનું અને ત્યારબાદ આ મામલો થાળે પડ્યો હતો. ત્યાર પછી ફરી આ ટાઈપની જે ઘટનામાં યુવકે બીજા યુવકને ઢોર માર માર્યો હતો અને તેને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો, ત્યાં સુધીની નોબત આવી ગઈ. જી હા, આ વાતની ઘટનામાં એવું છે કે કુંભારવાડામાં રહેતો એક વ્યક્તિ કે જેમને એ જે કુંભારવાડામાં રહેતો વ્યક્તિ સીતારામ પાનના ગલ્લે એટલે કે કુમુદવાડી પાસે આવેલા પાનના ગલ્લા પાસે ઊભો હતો, ત્યારે મનીષ અને મિલન નામના બે યુવકે આવીને તેને યુવતી સાથે વોટ્સએપ પર વાત નહીં કરવા બાબતે દાજ રાખીને ઢોર માર માર્યો હતો. અગાઉ પણ આ વાતની ઘટના એટલા માટે કહું છું કે અગાઉ પણ આવી કોઈ ઘટના થઈ હશે અને ના પાડવામાં આવી હશે, પરંતુ આ વાત નહીં માનતા તેણે ઢોર માર મારવામાં આવ્યો હતો મનીષ અને મિલન દ્વારા, અને ત્યારબાદ લોહી લુહાણ થતા એવી જ પરિસ્થિતિમાં તેનું અપહરણ કરીને ખાર એરિયા, જે અક્ષર પાર્ક વાળો ખાર એરિયા છે, ત્યાં લઈ જવામાં આવ્યો હતો એ યુવકને, અને ત્યાં પણ એને મારવામાં આવ્યો હતો. એટલી હદે મારવામાં આવ્યો હતો કે યુવકને ખાનગી હોસ્પિટલમાં હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યો હતો. આ ઘટનાની જાણ થતાં તેના પરિવારજનોએ પોલીસમાં ફરિયાદ કરી હતી અને પોલીસ ફરિયાદ બાદ પોલીસ તરત તે હરકતમાં આવી ગઈ હતી. એટલે મિલન અને આ મનીષ અને એની સાથેના અન્ય બે વ્યક્તિઓને ધરપકડ કરવામાં આવી હતી. પરંતુ ફરી પાછો આ જ વસ્તુ આવીને ઊભી રહી છે કે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર એકબીજા સાથે રિલેશનશીપ રાખવા કે ન રાખવા. જેમ અગાઉના સમાચારમાં જોયું કે યુવતીએ યુવકને બોધપાઠ શીખવ્યો હતો, ના પાડવા છતાં પણ એ પણ વસ્તુ અલગ હતી. અને આ વસ્તુમાં પણ એવું છે કે જ્યારે યુવકે યુવતી સાથે તારે વોટ્સએપમાં ચેટ ના કરવી તે બાબતે ઢોરમાર માર્યો હતો અને ગુનો નોંધાયેલો હતો. પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. મનીષ, મિલન સહિતના બે અજાણ્યા શખ્સોને પણ પકડી પાડવામાં આવ્યા હતા. અને છેલ્લા સમાચારમાં જણાવું કે ખેડૂતો દ્વારા ડુંગળી મામલે, ડુંગળીની નિકાસબંધી મામલે છેલ્લા 15એક દિવસથી ખૂબ મોટો રોષ ચાલી રહ્યો છે, જેના સંદર્ભે વિકસિત ભારત સંકલ્પ યાત્રા અત્યારે જ્યારે ગુજરાતમાં ફરી રહી છે ત્યારે ભાવનગર જિલ્લામાં પણ છે. ત્યારે ટાણામાં જ્યારે આ યાત્રા આવી ત્યારે દેવગાણામાં આવેલા આ વિકસિત સંકલ્પ યાત્રાને આગેવાનો ખેડૂતો દ્વારા ડુંગળીનો હાર પહેરીને સ્વાગત કરવામાં આવ્યું હતું, ત્યારે શિહોર પોલીસે તે લોકોની ધરપકડ કરી હતી. અને અગાઉ પણ જ્યારે મેં આ સમાચાર આપ્યા ત્યારે ટાણાના ખેડૂતોએ એવું કહ્યું હતું કે સરકાર નિકાસબંધ, ડુંગળીની નિકાસબંધી ઉપર જ્યાં સુધી નિર્ણય નહીં લે તો અમે જે સંકલ્પ યાત્રા અમારા ગામમાં આવવાની છે તેનો વિરોધ કરીશું. અને આજે એ પરિસ્થિતિ આવીને ઊભી છે. એટલે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો ટાણાના અને દેવગણાના ખેડૂતો દ્વારા ડુંગળીનો હાર પહેરીને સ્વાગત કરવામાં આવ્યું હતું, પરંતુ તે આગેવાનો ખેડૂતોને જે લોકોએ ડુંગળીનો હાર પહેર્યો હતો તેને શિહોર પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. આ હતા આજના મુખ્ય સમાચાર. લેટેસ્ટ સમાચારમાં હમણાં જ તે જે આવેલા છે તે ગુજરાત ડીઆઈજીએ એક એવો નિર્ણય લીધેલો છે કે જે તે પોલીસ સ્ટેશનના પીઆઈ અને પીએસઆઈનો નંબર, ફોન નંબર એ જ રહેશે. અલગ અલગ જ્યારે ટ્રાન્સફર થાય છે ત્યારે નંબર બદલાતા જતા હોય છે, પરંતુ હવે એ નહીં થાય. જેમ કે કમિશનર, કલેક્ટરના નંબર સેમ રહેતા હોય છે, તેવી જ રીતે જે તે પોલીસ સ્ટેશનના પીઆઈ અને પીએસઆઈના નંબર પણ સેમ રહેશે. આ એક અગત્યના સમાચાર હતા જે હાલમાં ગુજરાત ડીઆઈજીએ જે કહ્યું છે તે આપની સાથે જણાવ્યા. અને બીજા એક અત્યારના લેટેસ્ટ સમાચાર જે આવી રહ્યા છે તે પણ આપને જણાવી દઉં. ભાવનગરના આનંદનગર વિસ્તારના આડોડિયાવાસમાંથી એક મહિલાને 200 ઉપરની દારૂની બોટલ સાથે લગભગ 40,500નો દારૂ સાથે પકડાવાની ખબર આવી રહી છે. ધન્વંતરીબેન નામની આ મહિલા દ્વારા 217 નાની મોટી દારૂની બોટલ આડોડિયાવાસમાંથી પકડાઈ હતી. અને જ્યારે 31 ડિસેમ્બર આવી રહી છે ત્યારે ઇંગ્લિશ દારૂની બોટલોનું ભાવનગરમાં રેલમછેલ થઈ છે, પરંતુ પોલીસ, એલસીબી, એસઓજી દ્વારા ખૂબ કડક કાર્યવાહી, ખૂબ કડક ચેકિંગ દ્વારા આ દરેક જે લીકર હોલ્ડર છે કે લીકરને પીવા માટે, દારૂને પીવા માટે જે લોકો થનગની રહ્યા છે તેને ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે છે અને જે દારૂ વેચનારો છે, બુટલેગરો છે, તેને પણ પકડવામાં આવે છે. આ ધન્વંતરીબેનની પણ આજે ધરપકડ કરવામાં આવી હતી અને 217 જેટલી નાની મોટી દારૂની બોટલો પકડી હતી, જેની કિંમત 40,500 જેટલી થાય છે. તો આ હતા આજના ભાવનગરના મુખ્ય સમાચારો. ફરી પાછો કાલે જ્યારે 2023નો છેલ્લો દિવસ છે, ફરી પાછો હું આપની સાથે જોડાઈશ. ત્યાં સુધી મને આજ્ઞા આપો. નમસ્તે.